હાય ફ્રેન્ડ્સ, જય માતાજી, ગુડ મોર્નિંગ. ફ્રેન્ડ, થઈ ગયા છે સવારના 10 જેવા અને મેં ઘરનું કામ બધું પતાવી દીધું છે. અને હવે આજે મેં એક મારા ઘરમાં જે ઘઉંનો લોટ પતી ગયેલો છે, તો મેં એક આજે અલગ તરીકાથી એ ઘઉંનો લોટ, ઘઉં દળવાની છે. મેં ઘઉં લાવેલી છે, પણ ઘઉંને તે ધોઈ નાખ્યા છે. એક વખત ધોઈ નાખ્યા, એક વખત એક પાણીમાં ધોઈ નાખ્યા અને બીજા પાણીમાં પાછા ધોયા અને પછી તેને મેં તડકે લાખી દીધા છે સૂકવવા સારું. અને આજે આખો દિવસ તડકો લગાવવા, કડક કકરા થઈ જાય એટલે સાંજે પછી મેં દળવાની છે. અને પછી એનાથી આ ઘઉં ધોઈ નાખીએ તો એનાથી એટલી સરસ રોટલી આવે, એકદમ મુલાયમ. આ પહેલી વખત મેં પણ ટ્રાય કરું છું અને ફ્રેન્ડ, તમને મેં બતાવવા કે કેવી રોટલી આવે. તમે પણ પછી આ ટ્રાય કરી જોજો. આ મેં તમને બતાવું. મેં આ ઘઉંને કેન્ડામાં નાખેલા છે સુકાવા માટે એકદમ તડકામાં, તમે જોઈ શકો. અને ફ્રેન્ડ, આખો દિવસ મેં તડકો લગાવવા અને પછી સાંજે મારે ઘરે ઘરઘંટી છે, એટલે મેં ઘરઘંટીમાં દળી નાખા અને પછી કાલે સવારે ઘઉંની રોટલી બનાવવા. મારે રોજના સવારે ચા સાથે ઘઉંની રોટલી બનાવવાની હોય, એટલે મેં આ પ્રોસેસ ચાલુ કરી છે આજે. તમને પછી મેં રોટલી કેવી બને અને શું એ પણ બતાવવા. તમે મારા વિડીયોમાં એન્ડ સુધી જોતા રહેજો. અને ફ્રેન્ડ, હવે મેં જવાની છું ખેતરમાં, વાલ અને તુવર છાંટવાની છે. એમાં મચ્છર છે નાના નાના વ્હાઈટ, એટલે મેં ત્યાં જામ, તમે જોતા રહેજો મારા વિડીયો. ફ્રેન્ડ, તમે જોઈ શકો, મેં આવી ગઈ છું ખેતરમાં તુવર અને વાલ છાંટવા માટે. તમે જો, મેં છાંટું છે, છાંટવાનું ચાલુ કરું. ફ્રેન્ડ, મેં થોડીક તુવર નાખેલી છે, થોડોક વાલ છે, રાઈ પણ નાખેલી છે. રાઈ કાલે થોડીક કાપેલી છે, તમને બતાવું. ફ્રેન્ડ, આ છે તુવર. આ છે તુવર. અને આ બાજુ છે આ. ફ્રેન્ડ, મેં વાલ છાંટીને હવે ઘરે ચાલી છું ને મારા હસબન્ડ જે જવાના છે દુકાનમાં. મારે બપોરના રોટલા કરવાના બાકી છે. હવે મેં રોટલા બનાવું અને ફ્રેન્ડ, બપોરે ગરમ ગરમ રોટલા એમને ટેવ પડી ગયેલી છે, એટલે મેં બપોરે હવે ગરમ રોટલા બનાવું. અને મેં ઘેર હવે પહોંચી ગઈ, તમે જોઈ શકો, હું ચાલતી ચાલતી ઘરે આવી ગઈ.
ફ્રેન્ડ, મેં ઘર આવી ગઈ છું અને તમે જોઈ શકો, આ ઘરના કારેલા મેં તોડી નાખ્યા છે. અને આંગણામાં આ થોડીક રાઈ છે સુકવવા નાખેલી, એક ભારો જેવી રાઈ લાવેલી. અને તમે આગળ જોઈ શકો, આટલી તુવર છે. તો હજુ મમ્મીએ સિંગ તોડેલી અને એમાંથી દાણા કાઢી નાખેલા છે. હજુ આ બિયારણ માટે અલગ છે. અને આ છે આથેલા બોર. મમ્મી ઘરે રહીને આવું બધું કર્યા કરે. બોર આઈથા છે, અમેરિકા મોકલાવાની છે એમ કહેતી છે મમ્મી છોકરાઓ માટે. ને ફ્રેન્ડ, હવે મેં બનાવવાનું છે કારેલાનું શાક. પછી મળું તમને પાછી.
ફ્રેન્ડ, ને સાંજના રાતના 8, 8:30 જેવા થઈ ગયા અને મેં રસોઈ બનાવી દીધી છે. અને મેં રસોઈમાં બનાવ્યું છે આજે ટામેટું દૂધ ને રેડેલા રોટલા. એ મમ્મી પપ્પા લોકોના માટે બનાવ્યું અને અમારા માટે મેં ખીચડી બનાવી છે. અને આજે મેં ઉબડી બનાવ્યું એટલે ફ્રેન્ડ, અમે ખીચડી બનાવી અને એના માટે અમે ત્રણ જણા, મારા હસબન્ડ, મારા છોકરા અને અમે ત્રણ જણા ખીચડી ખાવા. અને તમે જોઈ શકો, બિલાડી મારી હાથે જ ફર્યા કરે ગમે ત્યાં. અને ફ્રેન્ડ, મારા વિડીયો તમને કેવા લાગ્યા એ મને કમેન્ટમાં જણાવજો. કંઈ પણ મારા વિડીયોમાં ભૂલ લાગતી હોય તો તમે મને કમેન્ટમાં જણાવો, જેથી કરીને મને ખબર પડે કે મારે હજુ વિડીયો સુધારવા જોઈએ. અને ધીરે ધીરે મેં ટ્રાય કરતી છું કે મારા વિડીયોને હજુ સારા બનાવું, જેથી કરીને મને વધારે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ મળે. તમે મને મારા વિડીયોને શેર કરજો. અને ફ્રેન્ડ, મારા વિડીયોને હવે મેં એન્ડ કરું. તમે મારા બીજા વિડીયો જોતા રહેજો. Good night.